કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, ગુજરાતી તો આમે પંજાબી ખાવાના શોખીન હોય તો તમારા માટે મસ્ત મજાની જગ્યા લઈને આવી છું, જ્યાં છે ને પ્યોર ઓથેન્ટિક સ્ટાઇલ પંજાબી મળે છે. હવે પંજાબી તો નોર્મલી તમે ઘણા બધા રેસ્ટોરન્ટમાં ખાધું હશે, પણ અહીંયાની ખાસ વાત કરું ને તો એકદમ દેશી ઘીમાં અહીંયા બનાવવામાં આવે છે. તો ચાલો હવે કેવી રીતના બને છે અને અહીંયાનો ટેસ્ટ મને કેવો લાગે છે હું તમને આજે આપણા વિડીયોમાં બતાવવાની છું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે hotel Punjab Kesariની અંદર આવી ગયા છે અને તમે અહીંયા જોઈ શકો છો કે તો આ અત્યારે આપણી દાલ મખની બનવા જઈ રહી છે, તમે જોઈ શકો છો. તડકો લગાવી દીધો છે અને હવે અંદર દાળ એડ કરવામાં આવી છે, તમે જોઈ શકો છો. ફ્રાય કાજુ છે અને આવી ગયા પનીરના પીસ અને ઉપરથી એડ કર્યું છે છીણેલું પનીર. ये क्या है? ગરમ મસાલો. અને આ મસાલો પણ આખો એમનો પોતાનો પીસીને બનાવેલો અલગ લાગે છે. અને ઉપરથી પાછી કસૂરી મેથી એડ કરી દીધી છે. તો એમની સ્પેશિયલ સબ્જી પણ રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અડધી આઈટમ બની ગઈ છે ને હવે અડધી બીજી બનવા જઈ રહી છે. પાલક કી ગ્રેવી. અને બાફેલા બધા વેજીટેબલ્સ છે પેલા એ બધા એડ કર્યા અને પાછું પનીર અને પાછા ફ્રાય કાજુ આવી ગયા. ફરીથી પાછું છીણેલું પનીર આવી ગયું અને આ આવી ગઈ ગ્રેવી. જેટલી સબ્જી જોવામાં જબરદસ્ત લાગી રહી છે, ટેસ્ટ પણ આનો ખરેખર એકદમ જ અલગ હશે, કેમ કે બનાવવાની સ્ટાઇલથી લઈને જો.
તો ફ્રેન્ડ્સ, આ સરસોનું શાક બની રહ્યું છે, તમે જોઈ શકો છો.
हाँ, पार्सल है ये। हाँ।
તો ફ્રેન્ડ્સ, આ આપણી બટર નાન તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો.
ये गार्लिक नान।
ગાર્લિક નાન હે?
यस, ये गार्लिक है, ये बटर नान है, ये लच्छा पराठा।
હા, ઓર આ લચ્છા પરાઠો છે, તમે જોઈ શકો છો. અને આમાં પણ આખું લસણ એડ કરીને પછી બનાવવામાં આવ્યું છે. તો ફ્રેન્ડ્સ, આપણે હોટલ પંજાબ કેસરીની અંદર આવી ગયા છે અને આપણા ટેબલ પર બેસી ગયા છે. આજે મેં ઓર્ડર કર્યું છે, અહીંયા તમે જોઈ શકો છો, પનીર ટિક્કા, દાલ મખની અને આ છે કેસરી સ્પેશિયલ સબ્જી. સાથે તમે અહીંયા જોઈ શકો છો નાન છે, લચ્છા પરાઠા છે અને આ છે ગાર્લિક નાન. અને આ સલાડ પણ તમે જોઈ શકો છો, આનું જે પ્રેઝન્ટેશન છે એ કેટલું સરસ છે. તો હવે વન બાય વન ટ્રાય કરીને હું તમને બતાવીશ કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. સબ્જીમાં આપણને બે ટાઈપના ફ્લેવરવાળી સબ્જી મળી જાય છે. તો ફર્સ્ટ આ સબ્જી બનાવી હતી એમણે અને આવું પહેલી વાર જોયું કે એક સબ્જીની પ્લેટમાં તમને ડબલ ટેસ્ટ મળી જાય છે. અને આ બાજુમાં છે આપણી નાન, લચ્છા પરાઠા પણ છે અને ગાર્લિક પરાઠા પણ છે. તો હું ટ્રાય કરીશ આ લચ્છા પરાઠા અને તમે જોઈ શકો છો ને, અરે વાહ! તો આને આપણે નાની પ્લેટ પડે છે એટલે આ પ્લેટમાં મૂકી દઈશું અને આપણે આમનો પરાઠો ટ્રાય કરીશું. તો આ છે એમની સ્પેશિયલ સબ્જી અને એમાં પાછા ફ્રાય કાજુ પણ એડ કરીને બનાવે છે. જેવી રીતે બનાવવાની અલગ સ્ટાઇલ છે આમની, ટેસ્ટ પણ આખો અલગ છે, એકદમ હટકે.
નો અલગ ટેસ્ટ આવે છે અને ખરેખર હું તો ખાસ રિકમેન્ડ કરીશ કે તમે આવીને જરૂરથી ટ્રાય કરો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ટ્રાય કરીશું આમની દાલ મખની. તો આ સબ્જીને આપણે થોડું સાઈડમાં લઈ લઈશું અને આને હું ટ્રાય કરીશ આમની જે ગાર્લિક નાન છે એની સાથે. અને ફર્સ્ટ ટાઈમ આપણે જોઈ રહ્યા છે કે એક નાનમાં લસણ એડ કર્યા છે, તમે જોઈ શકો છો. વિડીયો બનાવતા બનાવતા નાન થોડી ઠંડી થઈ ગઈ છે. થોડી આપણે દાલ મખની પણ ટ્રાય કરીશું. દાલ મખનીનો ટેસ્ટ તો પ્રોપર ઓથેન્ટિક આવે છે અને ગાર્લિક નાન સાથે તો આનો ટેસ્ટ એકદમ જબરજસ્ત બની જાય છે. તો આ પણ હું ખાસ રિકમેન્ડ કરીશ કે જો તમારે એકદમ ઓથેન્ટિક સ્ટાઇલ પંજાબી ટ્રાય કરવું છે ને, તો આ જગ્યા તમારા માટે બેસ્ટ છે. અને આવી જ રીતે સરસ મજાના ફૂડ પ્લેસ હું તમને બતાવતી રહીશ મારી ચેનલમાં. વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ. આજના માટે આટલું જ, મને આપો રજા, આવજો. અને હા ફ્રેન્ડ્સ, બીજી એક ખાસ વાત કે અહીંયાની પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ છે, જેથી કરીને દરેક વ્યક્તિને પોસાય. તમે જોઈ શકો છો. શું નામ છે અંકલ તમારું?
સંકેત શાહ.
અચ્છા, ક્યાંથી છો? અમદાવાદથી જ છો?
અમદાવાદથી.
અચ્છા, તો ફેમિલી સાથે આવ્યા છો જમવા માટે?
ફેમિલી સાથે.
ઓકે, તો અત્યારે શું ઓર્ડર કર્યું છે તમે?
દાલ મખની, પંજાબ કેસરી સ્પેશિયલ અને ગાર્લિક નાન, સ્પેશિયલ લસ્સી.
હા, અને તો અચ્છા, હવે આ ગાર્લિક નાન છે એનો ટેસ્ટ કેવો લાગ્યો તમને?
બેસ્ટ.
અને ફર્સ્ટ ટાઈમ આવ્યા છો અહીંયા?
First time.
અને સબ્જીમાં કઈ કઈ ઓર્ડર કરી છે?
Cheese butter masala, dal makhani, kesari special.
અચ્છા, તો આજે આંટીનો બર્થડે પણ છે અને આંટી કહે છે કે તમારા વિડીયો પણ જોઈએ છે, તો આજે આપણને મળી ગયા આપણા સબસ્ક્રાઈબર.
સુપર.
અને અહીંયાનો ટેસ્ટ તમને કેવો લાગ્યો?
સરસ, સુપર છે એકદમ.
ઓકે, તો છેક પાલડીથી તમે અહીંયા આવ્યા છો, હે ને?
હોટલ પણ પાલડીથી આવે છે અમે.
તમને લસ્સી કેવી લાગી? માઇક લઈ લો.
મસ્ત હતી લસ્સી.
લસ્સી સરસ છે ને?
સારી છે લસ્સી.
ફ્રેન્ડ્સ, અત્યારે મારી સાથે છે અહીંયાના ઓનર, એમની સાથે આપણે થોડી વાતચીત કરવાના છીએ. तो आपका स्वागत है हमारी यूट्यूब चैनल पे। क्या नाम है आपका?
जर्मन सिंह।
अच्छा, तो यहाँ का जो स्टार्टअप है आपने कब किया था?
मैडम अभी 1 ईयर हो गया यहाँ पे स्टार्टअप किए हुए।
अच्छा, और आपकी स्पेशलिटी क्या है?
हमारे यहाँ पे आपको जो प्योर मिलेगा पंजाबी खाना, आप एक बार आके खाओ यहाँ पे, कोई भी कस्टमर आके खाएगा ना तो 100% दूसरी बार वो आके खाएगा।
हाँ।
यहाँ हमारे प्योर देसी घी में, ऑयल में दोनों मतलब खाना मिलता है। और आप एक बार आइए, ट्राई करिए, देखिए जो आपको पंजाब में जाके स्वाद मिलता है वही यहाँ पे आपको मिलेगा प्योर।
आपकी तो टाइमिंग क्या है यहाँ का?
यहाँ सुबह 11 बजे से दोपहर 4 बजे तक है और शाम को 7 बजे से 11:30 बजे तक रात को।
और ये कौन सी जगह पे आया है, अगर किसी को यहाँ पे आना हो तो?
ये Aslali सर्कल में ये न्यू बिल्डिंग बनी है, bijal business center, उसके नीचे अपना ग्राउंड फ्लोर में।
okay,
हाँ ji, welcome.
okay, thank you.